માટે આજે આપણે સૌએ જાગવું પડશે, આપણે સૌએ અવાજ ઉઠાવવો પડશે અને આપણે સૌએ સવાલ કરવો પડશે. અને આપણી જે તાકાત છે, મતની તાકાત, જે મત આપવાની તાકાત છે, એને એટલી મજબૂત બનાવવી પડશે કે આવનારા સમયની અંદર કોઈ પણ એવો ભ્રષ્ટાચારી વ્યક્તિ ના તો ચૂંટણીમાં ઊભો રહે કે ના રાજનીતિની અંદર આવવાનો પણ વિચાર કરે. અને એવું કરવા માટે આપણે સૌએ જાગૃત થવું પડશે. થવું પડશે કે નહીં થવું પડે? આપણે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓને આપણે પ્રતિનિધિત્વ મજબૂત કરવું પડશે કે નહીં? આજે એક ચૈતરભાઈ વસાવા આપણે બનાવવા પડશે કે નહીં? બનાવવા પડશે કે નહીં? તો એના માટે આપ સૌ તૈયાર છો? તૈયાર છો? ગામે ગામે, ઘરે ઘરે જઈને કહેશો કે આ વખતે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી કહેશો? ઝાડુ ચલાવશો? ગંદકી સાફ કરશો? પાક્કું ને? આપ સૌનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર પાયલબેનનો. અને અત્યારે આપણી વચ્ચે પ્રદેશ સંગઠન મંત્રી અને સાઉથ ઝોનના પ્રભારી રામભાઈ ધડુક આપણી વચ્ચે છે.